જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, welcome to Sheth Guidance. તો આજે આપણે જે reasoning નું એક calendar ચેપ્ટર છે, તો એ calendar ચેપ્ટરના બહુ બેઝિક 10 એમસીક્યુ લઈને આવ્યા છીએ. તો એ જે એમસીક્યુ છે, એમસીક્યુની આજે આપણે ચર્ચા કરવાની છે. એક પછી એક એમસીક્યુ જે છે, એમસીક્યુ આપણે જોતા જઈએ calendar ના, બરોબર ને? reasoning નું જે ચેપ્ટર છે calendar, એ calendar માંથી 10 એમસીક્યુ બહુ બેઝિક લીધેલા છે, એની આજે આપણે ચર્ચા કરીએ. પહેલો ક્વેશ્ચન જોઈએ તો કે નીચેનામાંથી કયા વર્ષમાં 366 દિવસ હશે? એટલે કે એનો મતલબ પહેલો જે બેઝિક ક્વેશ્ચન છે એ બેઝિક ક્વેશ્ચન લીધો છે લીપ વર્ષનો, હે ને? કોઈ પણ વર્ષ છે તો એમાં જો સામાન્ય વર્ષની આપણે વાત કરીએ તો સામાન્ય વર્ષમાં કેટલા દિવસો હોય સામાન્ય વર્ષમાં? તો કે 365 દિવસો હશે. અને 366 દિવસ શેમાં હશે? તો કે 366 ડેઝની જો ચર્ચા કરીએ આપણે તો 366 દિવસ શેમાં હશે? તો કે લીપ વર્ષમાં હશે. એટલે કે ઇનડાયરેક્ટલી આ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનમાં એવું પૂછ્યું છે કે નીચેનામાંથી કયું વર્ષ છે એ લીપ વર્ષ છે. હવે કોઈ પણ વર્ષ છે એ લીપ વર્ષ છે કે નહીં એ નક્કી કરવા માટે શું છે? તો કે જે આપેલ વર્ષ જે છે, ધારો કે આ પહેલું વર્ષ આપેલું છે 2202, એ વર્ષ જો 4 વડે વિભાજ્ય હોય તો તે વર્ષ છે એને કયું વર્ષ કહેવાશે? લીપ વર્ષ કહેવાશે. એક્સેપ્શનલ કેસ છે, સદીનું વર્ષ આપેલું હોય ત્યારે 400 વડે ભાગવાનું હોય છે. હવે પહેલી જો સંખ્યા જોઈએ આપણે તો પહેલી સંખ્યા કઈ આપેલી છે? તો કે 2202. 4ની ચાવી આપણને ખબર છે કે છેલ્લા જે બે અંકો છે એ જો 4 વડે વિભાજ્ય હોય તો આપેલ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. એટલે કે 2202 ને આખાને 4 વડે ભાગવા કરતા આપણે ખાલી છેલ્લા બે જે અંકો છે એને જ હું 4 વડે ભાગીશ. જે 0 2 2 છે એ 4 વડે વિભાજ્ય નથી, એટલે કે આપેલું વર્ષ છે એ લીપ વર્ષ નહીં હોય. બીજી સંખ્યા જોઈએ કઈ આપેલી છે? તો કે 74, 74 આપેલી છે. એને તમે 4 વડે ભાગો તો કેટલા આવશે? તો કે 4 એકુ 4 અને છેલ્લે 3 વધશે એટલે 34. 34 ને 4 વડે ભાગી શકાય? તો કે ન ભાગી શકાય. એટલે આપેલું વર્ષ પણ લીપ વર્ષ નથી, એટલે કે 366 દિવસ નહીં હોય એમાં. ત્રીજું કયું આપેલું છે? તો કે 10024. લાસ્ટના બે સંખ્યા કઈ છે? તો કે 24 છે. 4 6 24 થાય, એટલે કે આપેલી જે સંખ્યા છે એ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય. એટલે કે 10024 જે છે એ લીપ વર્ષ છે. એટલે કે આપેલી જે સંખ્યા, આપેલું જે વર્ષ છે 10,024, બરાબર છે? તો 10024 એ લીપ વર્ષ છે.
ખાસ ધ્યાન રાખવાનું, લીપ વર્ષમાં 366 દિવસ હશે અને સામાન્ય વર્ષમાં 365 દિવસ હશે. ચલો નેક્સ્ટ જોઈએ આપણે. બીજા બે એક્ઝામ્પલ સેમ એવા જ લીધેલા છે. તમે વિડીયોને પુશ કરો અને ટ્રાય કરો કે તમારાથી થાય છે કે નથી થતા. ચલો, કયો ક્વેશ્ચન આપેલો છે? તો કે નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ નથી એ કહેવાનું છે આપણે. એટલે કે આપેલું જે વર્ષ છે એ આપેલું વર્ષ લીપ વર્ષ નથી એવું કહેવાનું છે. પહેલી જો સંખ્યા જોઈએ 2004, એના જો હું છેલ્લા બે ડિજિટ જોઉં તો કયા છે? તો કે 04 છે. એટલે કે આ જે સંખ્યા છે એ સંખ્યાને 4 વડે નિશેષ ભાગી શકાય, એટલે કે આ લીપ વર્ષ છે. પણ આપણે શું શોધવાનું છે કે કયું વર્ષ લીપ વર્ષ નથી એ શોધવાનું છે. એટલે જે નો હોય એ શોધવાનું છે. એટલે આ તો છે. પછી બીજા નંબરે 1996, તો છેલ્લા બે ડિજિટ જોઈએ આપણે કયા આપેલા છે? તો કે 96. 96 ને 4 વડે ભાગીએ એટલે 4 દુ 8 અને 1 વધે એટલે ચોકે ચોકે 16, એટલે આય વિભાજ્ય છે, આય 4 વડે વિભાજ્ય છે, એટલે કે આ બંને લીપ વર્ષ છે. ઓપ્શન સી માં જોઈએ આપણે. ઓપ્શન સી માં કયું છે? તો કે છેલ્લા બે ડિજિટ કયા છે? તો કે 02 છે. 02 ને 4 વડે ભાગી શકાય નહીં, એટલે કે 1902 જે છે એ લીપ વર્ષ નથી અને એ જ આપણો સાચો જવાબ છે, ઓપ્શન સી. હવે જો ઓપ્શન સી જે છે સાચો જવાબ આવી ગયો છે, તો ઓપ્શન ડી જે છે એ ચેક કરવાની કોઈ પણ જાતની જરૂર નથી, એ લીપ વર્ષ હોય જ. <laughs> બરાબર છે કે નહીં? એટલે કે લીપ વર્ષ નથી એ પૂછ્યું છે, એટલે આપણો સાચો જે જવાબ છે એ સાચો જવાબ કયો આવશે? તો કે ઓપ્શન સી જે છે, ઓપ્શન સી સાચો જવાબ આવશે. ચલો એક હજી આપણે રાખેલો છે, તમે ટ્રાય કરો. બોલો, નીચેનામાંથી કયું એક લીપ વર્ષ નથી? બોલો, વિડીયો જે છે એને પુશ કરો અને ટ્રાય કરો કે થાય છે કે નથી થતો. <laughs> યસ, બરાબર ને? અહીંયા કેટલા છેલ્લા બે ડિજિટ કયા થશે? તો કે 0 ને 8, એટલે 4 દુ 8, એટલે કે આને તો 4 વડે ભાગી શકાય. ખાસ તમારે એ જોવાનું એક્ઝામમાં કે શું પૂછેલું છે, કયું વર્ષ લીપ વર્ષ છે કે કયું વર્ષ લીપ વર્ષ નથી, શું પૂછ્યું છે એ ખાસ જોવાનું. આ જે ક્વેશ્ચન છે એમાં શું પૂછેલું છે? કયું વર્ષ લીપ વર્ષ નથી એવું પૂછ્યું છે, તો કે આ તો છે. પછી 2012માં જોઈએ આપણે તો આમાંય છેલ્લે 12 આવશે, એટલે 4 દુ 12, એટલે આ લીપ વર્ષ છે, 4 વડે નિશેષ ભાગી શકાશે. એવી જ રીતે 2016ની ચર્ચા કરીએ તો ચોકે ચોકે 16, એટલે આ પણ ભાગી શકાશે. હવે જો ત્રણે ત્રણ આ સાચા છે, એટલે કે આ જો લીપ વર્ષ હોય તો એક જ ઓપ્શન વધ્યો તો એ ટીક કરી જ નાખવાનો.
ઓપ્શન ડી જે છે એ ચેક કરવાની જરૂર નથી, હે ને, કે લીપ વર્ષ છે કે નથી. ઉપરના ત્રણ આપણે ખોટા પાડી દીધા છે, તો ઓપ્શન ડી ઓબ્વિયસલી સાચો જ હોય. તો પણ ક્રોસ વેરીફાઈ તમારે કરવું હોય તો કરી શકો છો. છેલ્લા બે ડિજિટ કયા છે? તો કે 22, જે 4 વડે વિભાજ્ય નથી, આથી તે લીપ વર્ષ નથી. 2022 ને 4 વડે નિશેષ ભાગી શકાય નહીં, એટલે કે આપેલ વર્ષ લીપ વર્ષ નથી. ચલો, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. તો આ જે ક્વેશ્ચન હતા એ ક્વેશ્ચન બહુ બેઝિક લીધા આપણે, હે ને, કે નીચેનામાંથી કયું વર્ષ લીપ વર્ષ છે, કયું વર્ષ લીપ વર્ષ નથી. તો એની માટે એક તો તમને ચારની ચાવી આવડવી જોઈએ, બરોબર છે? અને કોઈ સદીનું વર્ષ હોય તો એને આપણે 400 વડે ભાગી શકાય છે, એવી રીતે પણ નક્કી કરી શકાય છે. યસ, ચલો નેક્સ્ટ. કોઈ લીપ વર્ષમાં, જો ખાસ જોજો ને, કોઈ લીપ વર્ષમાં 26 જાન્યુઆરીથી 15 મે, 26 જાન્યુઆરીથી 15 મે અને બંને દિવસો સમાવિષ્ટ સુધી કેટલા દિવસો હશે એ જોવાનું છે. એટલે કે બે ડેટ આપેલી છે અને એ બે ડેટ નો સમાવેશ કરીને, ઇન્ક્લુડ કરીને કુલ કેટલા દિવસો હશે એ જોવાના છે. હવે સૌથી પહેલા જાન્યુઆરીથી ચાલુ કરીએ આપણે. તો જાન્યુઆરીમાં કુલ દિવસોની સંખ્યા કેટલી હોય? તો કે 31. ચાલુ ક્યારથી કરવાનું છે? તો કે 26 થી, હે ને? 26 જાન્યુઆરી એટલે કયા આવશે? 26, 27, 28, 29, 30 અને 31. એટલે કે જાન્યુઆરીમાં દિવસોની સંખ્યા કેટલી થઈ? તો કે 6. હવે ફેબ્રુઆરીની ચર્ચા કરીએ આપણે, હે ને? જો સામાન્ય વર્ષ અને લીપ વર્ષની ચર્ચા કરીએ તો સામાન્ય વર્ષમાં કુલ દિવસોની સંખ્યા કેટલી હોય? તો કે 365, હે ને? પહેલી જ આપણે સ્લાઇડમાં અહીંયા જોયું આપણે કે સામાન્ય વર્ષમાં કુલ દિવસોની સંખ્યા કેટલી હોય? તો કે 365. અને લીપ વર્ષમાં કુલ દિવસોની કેટલી સંખ્યા હોય? તો કે 366. એટલે કે એક દિવસ વધારાનો હોય. એક દિવસ જે છે એ એક દિવસ વધારાનો હોય. એ દિવસ કયો? તો કે ફેબ્રુઆરી મહિનાની 29 તારીખ હશે, એટલે કે 29th of February. આ એક દિવસ વધારે હોય. એટલે કે જો કોઈ વર્ષ લીપ વર્ષ હોય તો એમાં એક દિવસ વધારાનો આવશે. એ દિવસ કયો? તો કે ફેબ્રુઆરી મહિનાની 29 તારીખ, એક વધારાની તારીખ આવશે. તો આપણે બેક ટુ પેવેલિયન જઈએ અહીંયા, ધારો કે તો અહીંયા હતા આપણે. તો અહીંયા જો આપણે ફેબ્રુઆરી, હે ને, લીપ વર્ષ એવું કીધું છે, તો ફેબ્રુઆરી મહિનામાં કુલ દિવસોની સંખ્યા કેટલી થશે? તો કે 29. એવી જ રીતે માર્ચ મહિનાના કુલ દિવસોની સંખ્યા કેટલી થશે? તો કે 31.
એવી જ રીતે એપ્રિલ મહિનાના કુલ દિવસોની સંખ્યા કેટલી થશે? તો કે 30. અને છેલ્લું એક આપેલું છે મે. મે આખો મહિનો નથી, હે ને? એમાં કઈ તારીખ છે? 15મી તારીખ છે, એટલે કે 15 મે સુધીના દિવસો ગણવાના છે. એટલે ટોટલ આ બધા જે દિવસો છે એનો શું કરી દેવાનો છે? સરવાળો કરી નાખો. સરવાળો, હે ને? કેટલા થશે? 6 ને 5 11, 11 ને 10 21, 2 વધી ચડશે, 2 ને 2 4 ને 3 7 ને 3 10 ને 1 11. એટલે કે કુલ દિવસોની જે સંખ્યા છે એ કુલ દિવસોની સંખ્યા કેટલી થશે? ઓપ્શન ડી, 111 જે છે, 111 કુલ દિવસોની સંખ્યા થશે. જે ક્વેશ્ચન આપેલો છે એનો જવાબ આ આવશે. ચલો, નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. તો સૌથી પહેલા આપણે લીધું કે લીપ વર્ષ છે કે સાદું વર્ષ છે એ નક્કી કરવાનું હોય છે. પછી જે પેટર્ન લીધી એ પેટર્નમાં આપણે જોયું કે કુલ દિવસોની ગણતરી જે છે એ કુલ દિવસોની ગણતરી કેવી રીતે કરવાની હોય એ લીધું. હવે એક નવા ટાઈપનો ક્વેશ્ચન લીધો છે. શું કીધું છે? તો કે જો આજે શુક્રવાર હોય તો 53 દિવસ પછી કયો વાર આવશે એમ. ધારો કે હું તમને એમ કહું કે આજે ભાઈ શુક્રવાર છે તો 7 દિવસ પછી કયો વાર આવશે? તો કે પાછો શુક્રવાર જ આવે, બરોબર ને? કે દરેક 7 દિવસ પછી જે વાર હોય ને એ બદલાતો રહે. એટલે કે જ્યારે પણ આવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય ત્યારે સૌથી પહેલા તો તમારે શું કરવાનું? તો કે જે દિવસો આપેલા છે, કેટલા દિવસો આપેલા છે? તો કે 53 દિવસો આપેલા છે. તો એ જે 53 જે છે ને એ 53 ના તમારે 7 વડે વિભાજ્ય, એટલે કે 7 વડે ભાગાકાર કરી દેવાનો. કેટલા થશે? તો કે સત્યો સત્યો કેટલા થશે? તો કે 49. એટલે કે શેષ કેટલી વધશે? તો કે શેષ કેટલી વધશે? 4 શેષ વધશે. જ્યારે પણ કેલેન્ડરમાં એક વસ્તુ શોધવાનું હોય છે એ છે વધારાના દિવસો. એ વધારાના દિવસો જો શોધતા આવડી ગયા તમને, બરોબર ને? સત્યો સત્યો કેટલા થશે? 49. એટલે કે 49 દિવસ સુધી તમે ફેરવે રાખો, હે ને, કે 7 દિવસ પછી કયો વાર આવે? તો કે શુક્રવાર જ આવે. 14 દિવસ પછી કયો વાર આવે? પાછો શુક્રવાર આવે. 21 દિવસ પછી કયો વાર આવે? શુક્રવાર. 7 ચોક 28 દિવસ પછી કયો વાર આવે? પાછો શુક્રવાર જ આવે. એટલે કે 7ના ગુણકમાં આપણે કરતા જઈએ તો એટલા દિવસ પછી પાછો જે હતો એનો જ વાર આવશે પાછો. એટલે આપણે શું કર્યું? તો કે આપણે આપેલ સંખ્યાના 7 વડે ભાગી નાખી, એટલે કે આ જે 49 છે એ 49 દિવસ પછી પાછો તો શુક્રવાર જ આવશે. તો આપણે ખાલી કેટલા દિવસ પછી શોધવાનું થાય? તો કે ખાલી ને ખાલી 4 દિવસ પછી. એટલે કે આજે શુક્રવાર છે એમાં ખાલી પ્લસ 4 કરી દેવાના, એ જે આવે એ જવાબ એમ.
શુક્રવાર વત્તા 4 કરીએ એટલે કેટલા આવશે? તો કે શનિવાર, રવિવાર, સોમવાર અને મંગળવાર. એટલે કે શુક્રવારમાં આપણે પ્લસ 4 કરીએ તો કયો વાર આવશે? તો કે મંગળવાર આવશે. એટલે કે જે 4 દિવસ પછી જે વાર આવતો હોય ને એ જ વાર 53 દિવસ પછી આવશે. તો આવા ટાઈપના જે ક્વેશ્ચન છે, આવા ટાઈપના ક્વેશ્ચન પણ ઘણીવાર પૂછાય છે. આ જે 4 છે ને એને કહેવાય વધારાના દિવસો. આ ખાસ યાદ રાખજો. જો તમને કેલેન્ડરમાં વધારાના દિવસો શોધતા આવડી ગયા એટલે આખું ચેપ્ટર લગભગ પૂરું થઈ જાય, હે ને? વધારાના દિવસો એટલે કે 7 આપેલ સંખ્યાને 7 વડે ભાગાકાર કરી દેવાનો, જે શેષ વધે એ વધારાના દિવસો. ચલો એક તમે ટ્રાય કરો. ચલો, હું કીધું છે જો આજે શનિવાર હોય તો 92 દિવસ પછી કયો વાર આવશે? એટલે કે આજે શનિવાર છે તો 92 ડેઝ, 92 દિવસ પછી કયો વાર આવશે એ શોધવાનું છે. ટ્રાય કરો તમે ને વિડીયોને પુશ કરીને પછી આગળ વધારજો. તો 92 જે છે એને આપણે કેટલા વડે ભાગાકાર કરવાના? તો કે 7 વડે. ડાયરેક્ટ પણ કરી શકો છો, આપણે શાંતિથી કરીએ. ધારો કે 7 એકુ કેટલા થાય? તો કે 7. પછી કેટલા વધશે? તો કે 22. અને 7 તેરી કેટલા થશે? તો કે 21. કેટલી શેષ વધશે? તો કે 1. ક્લિયર છે? એટલે કે આજે એક દિવસ પછી જે વાર હોય ને એ જ વાર 93 દિવસ પછી થશે. એટલે શનિવારમાં પ્લસ 1 ઉમેરી દો એટલે કયો વાર આવશે? રવિવાર. એટલે કે આપણો જે ક્વેશ્ચન છે ક્વેશ્ચનનો જવાબ કયો આવશે? તો કે રવિવાર આવશે, હે ને? શનિવાર પ્લસ 1 એટલે કયો વાર આવશે? તો કે રવિવાર આવશે. ચલો, તો આ જે હતા ક્વેશ્ચન, એ ક્વેશ્ચન કયા લીધા હતા આપણે? તો કે આટલા દિવસ પછી કયો વાર આવશે, આટલા માં દિવસે કદાચ પૂછ્યું હોત ને, ધારો કે આજ જે ક્વેશ્ચન છે આ ક્વેશ્ચનમાં ધારો કે આવી રીતે પૂછ્યું હોત કે 92 માં દિવસે કયો વાર આવશે, તો આ જ જવાબ આવશે. 92 દિવસ પછી કયો વાર આવશે તો પણ આ જ જવાબ આવશે. એટલે કે આટલા માં દિવસે અથવા તો આટલા દિવસ પછી આવી જાતના જે ક્વેશ્ચન પૂછાય છે એ ક્વેશ્ચનમાં જે જવાબ છે એ જવાબ આવી રીતે લખવાનો છે તમારે. નવી પેટર્ન એક લઈએ આપણે. તો કેલેન્ડરમાં આવી રીતના દાખલા ઘણીવાર પૂછાય છે, હે ને? શું કીધું છે? તો કે 18 ફેબ્રુઆરી 2005 ના રોજ શુક્રવાર હોય, બરોબર છે? 18 ફેબ્રુઆરી 2005 ના રોજ કયો વાર છે? તો કે શુક્રવાર હોય. તો એ જ તારીખ આપેલી છે, 18 ફેબ્રુઆરી 2007 ના રોજ કયો વાર આવશે?
એક વસ્તુ વિચાર કરો તમે, ધારો 18 ફેબ્રુઆરી છે અને 2005 આપેલું છે, એમાં કયો વાર આપેલો છે? તો કે શુક્રવાર આપેલો છે. હવે આપણે આખે આખું જો વર્ષ ફેરવીએ ને, ધારો કે એક સ્લાઇડ એડ કરી દઈએ આપણે આમાં, સામાન્ય વર્ષ હોય, સામાન્ય વર્ષ, તો એમાં કુલ દિવસોની સંખ્યા કેટલી હતી? તો કે 365 હતી. અને લીપ વર્ષ હોય તો એમાં કુલ દિવસોની સંખ્યા કેટલી હતી? તો કે 366 દિવસ હતી. ધારો કે જો તમે આને 7 વડે ભાગાકાર કરો ને, 7 વડે, તો કેટલા આવશે? તો કે 7 પંચા 35 અને 15 વધશે, એટલે કેટલા આવશે? તો કે 7 દુ 14. એટલે શેષ કેટલી વધશે? તો કે એક શેષ વધે. કેટલી શેષ વધે? એક શેષ વધશે. એટલે કે સામાન્ય વર્ષમાં વધારાના દિવસોની સંખ્યા જે છે એ કેટલી થશે? તો કે એક થશે. એવી જ રીતે ઓબ્વિયસલી જો આને આપણે 7 થી ભાગાકાર કરીએ તો ઓબ્વિયસલી બે શેષ વધશે. આમાં કાંઈ હવે ચર્ચા વધારે કરવાની જરૂર નથી. કેટલી શેષ વધશે? બે શેષ વધશે, બરાબર ને? 365 ને જો હું 7 વડે ભાગાકાર કરું તો એક શેષ વધતી હોય, તો 366 ને આપણે 7 વડે ભાગાકાર કરીએ તો કેટલી શેષ વધશે? તો કે બે શેષ વધશે. આનો ચોખ્ખો મતલબ શું થશે? તો કે જ્યારે પણ આપણે આખે આખું વર્ષ ફેરવી દઈએ તો એક દિવસ પછી જે વાર આવશે ને એ જ 365 દિવસ પછી આવશે. ક્લિયર છે? અને જો વચ્ચે 366 દિવસ હોય, એટલે કે જે ઇન બિટવીન જે ડેટ, જે તારીખ આપેલી છે એ તારીખમાં જો 29 ફેબ્રુઆરી હોય, એટલે કે જો 366 દિવસ થતા હોય તો બે દિવસ પછી જે વાર આવશે ને એ જ વાર 366 દિવસ પછી આવશે. તો આનો સીધો મતલબ શું થશે કે જો 18 ફેબ્રુઆરી 2005 ના રોજ જો શુક્રવાર હોય તો ધારો કે હું 18 ફેબ્રુઆરી 2006 ની જો ચર્ચા કરીએ આપણે, તો આમાં વચ્ચે ક્યાં 29 ફેબ્રુઆરી આવશે? તો કે 2005 પોતે લીપ વર્ષ નથી, એટલે એન પછી 29 ફેબ્રુઆરી આવવાનો સવાલ જ નથી. એટલે કે આમાં તમે +1 કરી દો ને એ જ વાર આવશે. એટલે કયો વાર આવશે? તો કે શનિવાર આવશે, 18 ફેબ્રુઆરી 2006 ના રોજ. હજી જે પૂછ્યું છે એ બાકી છે, હે ને? અને પૂછ્યું છે શું? તો કે 2007, એટલે કે 18 ફેબ્રુઆરી 2007 ની જો ચર્ચા કરીએ તો આમાંય 2006 થી 2007 તરફ આપણે પ્રયાણ કરીએ ધારો કે, તો એમાંય વચ્ચે ક્યાંય 29 ફેબ્રુઆરી આવશે? તો કે નહીં આવે. એટલે કે આમાંય પાછું શું થશે? +1 જ થશે. એટલે શનિવાર પછી કયો વાર આવશે? તો કે રવિવાર આવશે. એટલે કે આ જે ક્વેશ્ચન પૂછ્યો છે એ ક્વેશ્ચનનો સાચો જવાબ કયો આવશે? રવિવાર.
એટલે કે 18 ફેબ્રુઆરી 2005 ના રોજ જો શુક્રવાર હોય તો 18 ફેબ્રુઆરી 2007 ના રોજ કયો વાર આવશે? રવિવાર. હજી ધારો કે 2008 પૂછ્યું હોત તો, જો 2018 ફેબ્રુઆરી 2007 થી લઈને 18 ફેબ્રુઆરી 2008 સુધી જઈએ ને આપણે, તો એમાં 29 ફેબ્રુઆરી નો આવે, એટલે એમાં +1 જ થશે. એટલે ખાસ ધ્યાન આ રાખજો, હે ને. તો આવી રીતના જે આખે આખું જે વર્ષ ફેરવવાનું હોય છે, તો એ આખે આખું વર્ષ ફેરવવાના જે દાખલા છે એ દાખલા પણ ઘણીવાર પૂછાય છે, તો એ ખાસ ધ્યાન રાખજો. એક દાખલો તમારા માટે, ચલો કરો ટ્રાય, હે ને. 1984 ના વર્ષમાં પ્રજાસત્તાક દિન જો રવિવારે હોય તો 1985 માં ક્યારે આવશે એવું પૂછ્યું છે. પ્રજાસત્તાક દિનની તારીખ યાદ હોય તો પણ ઠીક છે, નો યાદ હોય તો પણ ઠીક છે ને, એનાથી કોઈ લેવા દેવા નથી આપણને, કેમ કે એની પછીના વર્ષમાં ઈ જ દિવસ પૂછ્યો છે, એટલે તારીખ તો એની એ જ હોવાની છે. પણ એ તારીખ છે 26 જાન્યુઆરી, હે ને. 26 જાન્યુઆરી 1984 આપેલું છે. તો 26 જાન્યુઆરી 1984 ના દિવસે કયો વાર છે? તો કે રવિવાર છે, એવું આપેલું છે કે 1984 માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે રવિવાર છે. હવે જો નેક્સ્ટ યરની ચર્ચા કરીએ આપણે, એટલે કે આની પછીના વર્ષની જો ચર્ચા કરીએ આપણે, તો આની પછીનું વર્ષમાં કયો આવશે? તો કે 26 જાન્યુઆરી 1985 આવશે. ક્લિયર છે? પણ હવે નેક્સ્ટ જો તમે, હવે 26 જાન્યુઆરી 1984 માં જો જોઈએ તો આ 1984 છે એમાં છેલ્લા બે ડિજિટ જો તમે 84, એટલે કે 1984 એ પોતે લીપ વર્ષ છે. અને ચાલુ ક્યારથી થાય છે? 26 જાન્યુઆરી, એટલે કે વચ્ચે ફેબ્રુઆરી મહિનો આવશે 1984 નો, જે લીપ વર્ષ છે. એટલે કે 26 જાન્યુઆરી 1984 થી 26 જાન્યુઆરી 1985 સુધી આપણે જશું, એટલે વચ્ચે દિવસોની સંખ્યા કેટલી આવશે? ટોટલ 366. અને 366 દિવસ જ્યારે આપેલા હોય ત્યારે વધારાના દિવસોની સંખ્યા કેટલી થશે? તો કે 2. એટલે કે આ જે ક્વેશ્ચન છે એમાં તમારે રવિવારમાં કેટલા આપણે એડ કરવા પડશે? +2 એડ કરવા પડશે. એટલે રવિવાર પછી કયો વાર આવશે? સોમવાર. અને સોમવાર પછી કયો વાર આવશે? મંગળવાર. એટલે કે આ જે ક્વેશ્ચન આપેલો છે એનો સાચો જવાબ કયો આવશે? ઓપ્શન એ, મંગળવાર જવાબ આવશે. ખાસ ધ્યાન રાખજો, હે ને. ગણતરી જ્યારે કરવાની હોય ત્યારે ખાસ જોવાનું કે વચ્ચે જે દિવસો જે છે એ દિવસોની સંખ્યામાં કઈ રીતે, એટલે કે વચ્ચે 365 દિવસ આવે છે કે 366 દિવસ આવે છે, એ ખાસ તમારે જોઈને પછી દાખલો આગળ ગણવાનો.
ચલો, તો આ ટાઈપના જે દાખલા છે, આ ટાઈપના દાખલા પણ ઘણીવાર પૂછાય છે. એક ક્વેશ્ચન હજી તમારા માટે થઈ જશે ને ડાયરેક્ટ. હવે તો વિડીયોને પુશ કરો, 2 સેકન્ડ લાગે ખાલી, હે ને? શું કીધું છે? તો કે 29 જુલાઈ, સોરી, 29 જુલાઈ 2025 ના રોજ મંગળવાર છે, તો 29 જુલાઈ 2026 ના રોજ કયો વાર આવશે? આખે આખું એક વર્ષ ફરે છે. વચ્ચે દિવસો કેટલા આવશે? આમાં ક્યાંય વચ્ચે 29 ફેબ્રુઆરી આવશે? તો કે 29 જુલાઈ 2025 તો નીકળી ગઈ, એટલે ઈ લીપ વર્ષ છે કે નહીં એ ચેક કરવાનો કોઈ મતલબ જ નથી. જોવાનું છે 2026 નું. તો શું 2026 છે લીપ વર્ષ? ના, એટલે કે વચ્ચે ક્યાંય 29 ફેબ્રુઆરી આવશે જ નહીં. એટલે વધારાના દિવસોની સંખ્યા કેટલી થશે? ખાલી મંગળવાર છે એમાં તમારે +1 કરી દેવાનું. મંગળવારમાં +1 કરો એટલે કયો જવાબ આવશે? બુધવાર. એટલે કે આ જે ક્વેશ્ચન પૂછ્યો છે એ ક્વેશ્ચનનો સાચો જવાબ કયો છે? ઓપ્શન એ, બુધવાર આવશે. ચલો, બહુ ઈઝી એક્ઝામ્પલ થઈ જશે આ. ક્લિયર? ચલો, એક હજી લાસ્ટ. ઘણીવાર આવા પૂછાય ને, એનાલોજી વાળા કોઈ વાર ક્વેશ્ચન પૂછાય છે. શું આપેલું છે? તો કે સોમવાર હોય તો શનિવાર છે, તો ગુરુવાર હોય તો કયો વાર આવશે? સોમવાર હોય તો શનિવાર. સોમવારની જો ચર્ચા કરીએ તો સોમવાર પછી શું આવે? તો કે મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર ને શનિવાર એમ, બરોબર ને? કે સોમવારમાં જો હું એડ કરીએ આપણે તો મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, 5 એડ કરવાના. એટલે સોમવારમાં +5 એડ કરો ને એટલે શનિવાર આવે. આવું ને આવું લોજિક જો ગુરુવારમાં લગાવીએ તો +5 એડ કરીએ તો શું આવશે? તો કે શુક્રવાર, શનિવાર, રવિવાર, સોમવાર, મંગળવાર. એટલે કે આ જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનનો સાચો જવાબ કયો આવશે? મંગળવાર. એટલે કે ગુરુવાર જે છે એ ગુરુવારમાં +5 એડ કરવાના છે આપણે. યસ, તો આ calendar જે છે એ calendar ના બહુ બેઝિક જે એક્ઝામ્પલ છે એ બહુ બેઝિક એક્ઝામ્પલ્સ આપણે લીધા હતા. Hope you enjoyed. અને જો તમને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો તમે તમારા મિત્ર વર્તુળમાં શેર કરી શકો છો, જેથી વધુને વધુ વિદ્યાર્થીઓ જે છે એ વિદ્યાર્થીઓને આનો લાભ મળી રહે. તો યસ, આજનું સેશન આટલું જ રાખીએ છીએ. ચલો, thank you so much for joining us. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.